તળાવ ખાતે લેઝોન ખાતે બાળકો તથા શિક્ષકો બોટિંગ કરવા ગયા હતા ત્યાં ગુજરાતને હચમચાવી દીધી હતી તે સમયે રાજ્યના મુખ્યમંત્રી ગ્રહ રાજ્યમંત્રી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જવાબદારોને ને બક્ષવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું પરંતુ આ કેસમાં જવાબદારો જામીન પર બહાર આવી ગયા છે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકાર અને તંત્રના રિપોર્ટ સામે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પૂર્વ મ્યુનિસિપલ કમિશનર એચએસ પટેલ તથા વિનોદરાવ મુદ્દે પણ જવાબદેહી નક્કી કરવા સૂચના આપવામાં આવી છે આજે અઢાર જુલાઈના રોજ આ હરણી બોટકાંડના મૃતકોની અર્ધવાર્ષિક પુણ્યતિથિ છે ત્યારે વડોદરા શહેરી કોંગ્રેસ દ્વારા આ ચૌદ મૃતકોના પરિવારને ન્યાય આપવાની માંગ સાથે ગાંધીનગર ગ્રહ ખાતે શાંતિપૂર્ણ રીતે ધરણા પર બેઠા હતા સાથે જ તેમણે જવાબદાર દોષિતોને જેલભેગલા કરવાની માંગ કરી હતી તે દરમિયાન પોલીસે ધરણાની પરવાનગી ન આપી હોવાનું કારણ આગળ કરી શાંતિપૂર્ણ રીતે ધરણા પર બેઠેલા કોંગ્રેસના આગેવાનો કાર્યકરોની અટકાયત કરી કોંગ્રેસ બોટ એ જે છ માસિક પુણ્યતિથી એક રીઝન કરીને અમારી પાસે પરમિશન માંગેલ હતું પરંતુ આ એક સિટીના મધ્યનો વિસ્તાર છે ભીડભાડ થવામાં અને લોકોને મુવમેન્ટમાં તકલીફ હોય જેને કારણે અમે અમને પરમિશન આપી નથી અને તેમ છતાં પણ આ લોકો જે પરમિશન ન હતા અને કાયદાનું ઉલ્લંઘન કરીને અહીંયા ધરણા પર બેઠા હતા તો સાથે જેટલા જે કોંગ્રેસી કાર્યકરો છે એને અત્યારે ડિટેન કરવા સાહેબ એ લોકોનું કેવું છે કે પોલીસ પરમિશન માગવાનું કેમ છતાં પોલીસ પરમિશન તો માગવામાં આવી હતી પણ કોઈ પણ રીઝન વગર અને ખાલી ખાલી તમે કોઈપણ કારણ વગર જ્યારે પરમિશન માંગતા હોય તો પોલીસ બી ઘણા અંગેજ હોય છે લોકોને બી ડિસ્ટર્બન્સ થતા હોય છે તેને કારણે પરમિશન આપેલ નથી હરની બોટકાંડ જે માનવ સર્જિત હત્યાકાંડ થયો હતો આજે એની અર્ધવાર્ષિક પુણ્યતિથી છ મહિના પૂરા થયા છે આજે પણ પીડિત પરિવાર ન્યાયની આશા ઝંખી રહ્યો છે કારણ કે જે પ્રમાણે શાળાના સંચાલકો હોય કે કેટલાક મોટા માથાના અધિકારીઓ હોય જિલ્લા શિક્ષણ અધિકારી જેમની સામે ગુનો દાખલ થવો જોઈએ થયો નથી હાઈકોર્ટમાંથી તો ન્યાયની આશા છે ને ન્યાય થઈ રહ્યો છે પરંતુ અહીંયા જે શહેર કક્ષાએ આજે કલેક્ટર લેવલથી હોય કે પોલીસ કમિશનર સાહેબના લેવલથી હોય કે મ્યુનિસિપલ કમિશનર સાહેબના લેવલથી હોય હાઈકોર્ટ આમાં આ લોકોને આટલું ઝાટકણી કાઢી તો પણ તમે જુઓ કે આ લોકો આ ખાડા કાન કરે છે અને જે ફરિયાદો લેવી જોઈએ છ છ મહિના થઈ ગયા હરની બોટ કાનને એટલે ગાંધીજીના માર્ગે અહીંયા ધરણાના કાર્યક્રમ રાખ્યો તો પોલીસ દ્વારા અમે પોલીસ પાસે અડતાલીસ કલાક પહેલાં પરવાનગી માગી છે તે છતાં અમને પરવાનગી આપવામાં આવી નથી લોકશાહીમાં આજે ધરણા પ્રદર્શન કરવા કે પોતાના હક માટે બોલવું પણ ગુનો થઈ ગયો છે એવું લાગે છે કે તમે જુઓ પોલીસે મોટી સંખ્યામાં અહીં હાજર છે અને અમને પીડિત પરિવાર અહીં બેઠું છે અમે એમના સપોર્ટમાં હં બેઠા છે તે છતાં આ લોકો પરવાનગી આપતા નથી ભાજપના નેતાઓ ખુલ્લે આમ કાયદાનો ભંગ કરે ત્યારે એમની સામે કાર્યવાહી ન થાય પરંતુ અમે લોકો આ પીડિત પરિવાર જો બેઠા છે અને શાંતિથી નથી ટ્રાફિક જામ કરતા નથી રક્ષા રોકો કર્યું તો પણ લોકશાહી ડબે કરી રહ્યા છે તો પરવાનગી નથી મળ આપતા દુઃખ છે એ વાતનું શું આ લોકશાહી છે કે નહીં બહુ મોટો પ્રશ્ન છે એક તરફ ગુજરાત સરકાર ડિક્લેર કરે છે કે તમામને ન્યાય આપીશું કોઈ ચમરબંધીને છોડવા નહીં આવે પણ જ્યારે પીડિત પરિવારના લોકો ધરણા કરીને પોતાના માટે જસ્ટિસ ડિમાન્ડ કરવા પોલીસ પરમિશન માંગે છે તો પોલીસ પરવાનગી નથી મળતી કાર્યક્રમ શરૂ થતા પહેલાં તે લોકોની ધડક ધરપકડ થાય છે આ અનડિક્લેડ ઇમરજન્સી નથી તો શું છે ગુજરાતમાં કાયદો વ્યવસ્થા એક બાજુ ઠપ થઈ રહી છે તમામ નીતિ નિયમ એડે મૂકીને ગમે તેમ પરમિશન્સ મળે છે ગમે તેમ લોકોની જીવ સાથે ચેડા થાય છે તમે રાજકોટ જોઈ લો મોરબી જોઈ લો વડોદરા જોઈ લો સુરતના કાંડ જોઈ લો તમામ જગ્યાએ લાપરવાહી સરકારી તંત્રની અને હવે કોઈ ધરણા કરે કે વિરોધ કરે કે સરકારની આ ખામીઓ ઉજાગર કરે ન્યાય માટે લડત કરે તો આ રીતના જોર જબરજસ્તીથી એ લોકોને પોતાનું વિરોધ પ્રદર્શન કરવાનું બી ઓપોર્ચ્યુનિટી નહીં આપનારા સરકાર હવે વિરોધથી ડરે છે કારણ કે એ લોકોએ દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર જ એટલા બધા કર્યા છે અમારી માંગણી એ છે કે ભારતીય જનતા પાર્ટી જે કોર્ટની રાહે હમણાં ચુકાદો આવ્યો અને બે કમિશનરને તત્કાલીન કમિશનરને સજા કરવાની વાત થઈ તો રાજ્ય સરકારે બે કમિશનર્સને બચાવવા જતી હતી તો એની પાછળનું કારણ શું આ બે કમિશનરની ધરપકડ કરવાથી એમના કયા મોટા રાજકીય નેતાઓના માથા નામ ખુલવાના હતા જેમને બચાવવાનો પ્રયત્ન રાજ્ય સરકાર કરે છે આ તમામ અધિકારીઓ તો ચિઠ્ઠીના ચાકર હોય છે અલ્ટિમેટલી ડિસિઝન મેકર તો જે પદાધિકારીઓ શાસક પક્ષના હોય છે નેતાઓ હોય છે જ હોય છે તો આની પાછળ કયા રાજકીય નેતાઓની સંડોવણી હતી એ નામ બહાર આવે અધિકારીઓએ બી બેફામ જેમના પર દબાણ વશ આ બધા કૃત્ય કરાવવામાં આવે છે અધિકારીઓએ બી ખુલીને બોલવું જોઈએ કે એ લોકો પાસે કોણા થી કોણા દબાણ પૂર્વક આવા ખોટા નિર્ણયો લેવડાવવામાં આવે છે સાહેબ આજે છ મહિના થઈ ગયા આજે અઢાર તારીખ છે અઢાર જાન્યુઆરી આ ઘટના બનેલી અમારી પહેલા પહેલા દિવસથી માંગણી એ જ હતી કે ભાઈ આમાં જે ફરિયાદ કરતા છે પોતે આરોપી છે આજે કોર્પોરેશને પણ કમિશનરશ્રીએ જે તપાસ કરી એમાં એ આરોપી તરીકે એમને ગણ્યા છે કે ભાઈ એમનું એટલી જ વાંક છે એટલે અમે આ વસ્તુ પહેલાં દિવસથી જ કહી રહ્યા છીએ અને બીજી વાત એ કે હાઈકોર્ટે જ્યારે કહી દીધું છે કે ભાઈ આમાં પૂર્વ કમિશનર હતા એ આમાં એમનું રોલ છે તે છતાં હજી સુધી એમના ઉપર કાર્યવાહી કમ નહીં થઈ હજી સુધી એમને છાવરવામાં કેમ આવી રહ્યું છે એમને બચાવવાનો પ્રયાસ કમ કરી રહ્યા છે બધા આ છોકરાઓ ગયા છે શું ઓછા છે હજી તમારે વધારે છોકરાઓની બલી જોઈએ છે તો પછી તમે એના ઉપર આરો તમે આરોપ દર્જ કરશો ને એને ધરપકડ કરશો જ્યારે નાના નાના આરોપીઓ હતા જે વોચમેન હતા એ બધાને તમે પહેલાં જ દિવસે પકડી લીધેલા એમાં આ વાળા પણ પંદર આરોપી તો હજી બહાર થઈ ગયા બહાર છૂટી પણ ગયા છે હજી તમે ન્યાય માટે લડી રહ્યા છે કે આરોપી પૂરા પકડાય નહીં એ પહેલાં કોર્ટે પંદર આરોપીઓને તો જામીન આપી દીધી જામીન જામીન લેવું એમનો અધિકાર છે બરાબર છે પણ તમે આટલું વહેલા કેવી રીતના આપી શકો જ્યારે આ લોકોની એટલી મોટી બેદરકારી થઈ કે બાર છોકરાઓ અને બે શિક્ષિકાઓનું ભોગ એ લોકોએ લઈ લીધો તમે પંદર એ લોકોને પંદર આરોપીઓને એક સાથે કેવી રીતના છોડી શકો અમને બહુ દુઃખ થયું જ્યારે અમે જાણવા મળ્યું કે ભાઈ અગિયાર આરોપીઓને એક સાથે જામીન થઈ ગઈ તો એ બહુ મોટો અમને ઘાત લાગ્યું કે ભાઈ અમને ઇન્સાફ મળશે કે નહીં મળશે અમને એ વસ્તુની બીક લાગી લાગવા માંડી પણ જ્યારે હાઈકોર્ટે જ્યાં કડક વલણ લીધું તો અમને સંતોષ થયું કે ભાઈ નહીં હવે અમને ન્યાય મળશે પરંતુ આજે આટલા દિવસ થઈ ગયા છે તોય કમિશનર ઉપર કોઈ કાર્યવાહી થઈ પૂર્વ કમિશનર ઉપર એટલે કમ એમને પકડવામાં નહીં આવતું અમારો પ્રશ્ન એ જ છે ને સ્કૂલ ઉપર પણ તાત્કાલિક ધોરણે એ લોકોના ઉપર એફઆઈઆર પાઠવી જોઈએ ને એમના ઉપર ગુનો નોંધવો જોઈએ મોહમ્મદ માહિર